નમસ્કાર દર્શક મિત્રો, વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં ફરી આપનું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છે પોરબંદરની ધરતી પરની. મહાત્મા ગાંધીજીએ માત્ર પોરબંદરને ગુજરાતમાં નહીં, દેશમાં નહીં, પણ વિશ્વ આખામાં પોરબંદરને ખૂબ ખ્યાતિ અપાવી. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદર એક સંત પેદા થયા એ પછી જે લોહિયાળ ઇતિહાસ સર્જાતો રહ્યો કાળક્રમે, એ આજે પણ એ મણકો, એ લોહિયાળ યુગનો મણકો આજે પણ યથાવત રહ્યો છે. સ્ટાઇલ બદલાય છે, પદ્ધતિ બદલાઈ છે, પરંતુ માફિયાગીરી બદલાઈ નથી. ખંડણી અને અપહરણ સહિતના ગુનામાં હિરલબા જાડેજા પકડાયા છે, જે બેઝિકલી સંતોકબેન જાડેજાની દેરાણી છે અને સરમણ મુંજાના ભાભી થાય. સંતોકબેનના દિયર ભૂરા મુંજાના પત્ની છે, એ એમની ઓળખ છે. સાયબર ફ્રોડના જમાનામાં ડિજિટલ એરેસ્ટમાં પણ હિરલબા જાડેજા એમ માને છે કે સ્ત્રીઓ શા માટે પાછળ રહે, પુરુષોની કમ્પેરિઝનમાં શા માટે પાછળ રહે. હિરલબા જાડેજા અને સહ આરોપી હિતેશ ઓડેદરા સાયબર ફ્રોડ અને ડિજિટલ એરેસ્ટના માધ્યમથી નાણાં પડાવવાનો એમના ઉપર આરોપ મૂકવામાં આવે છે. આ બાબતનો એક વિગતવાર અહેવાલ તૈયાર કરનાર સિનિયર મોસ્ટ પત્રકાર ભાર્ગવભાઈ પરીખ, કે જેઓ પોરબંદરની ધરતીના કને કનને સૂંઘીને તેમણે આ રિપોર્ટ તૈયાર કર્યો છે, તેમની સાથે આ ચર્ચા કરીશું અને આપણી સાથે જોડાયા છે ભાર્ગવભાઈ પરીખ. અત્યારે એમની સાથે વાત કરવાનું ચાલુ કરીશું. ભાર્ગવભાઈ, આપનું સ્વાગત છે વીઆર લાઈવના પાવર પ્લે કાર્યક્રમમાં. સૌથી પહેલાં ભાર્ગવભાઈ, જાણવું છે કે આ હિરલબા જાડેજા ગઈકાલ સુધી ગોડમધર તરીકે જાણીતા હતા સંતોકબેન જાડેજા, જેઓ આજે આપણી વચ્ચે હયાત નથી. કાંધલ જાડેજા અને કરણ જાડેજાનું નામ પણ એટલું જ ઉભરી આવ્યું હતું. મૂળ ફાંટો જાય છે સરમણ મુંજાથી. હવે આ ભૂરા મુંજા પણ અત્યારે સ્વર્ગસ્થ છે અને તેઓ તેમના પત્ની જે છે હિરલબેન જાડેજા, અચાનક એ ગોડમધર, આધુનિક ગોડમધર, ઈ ગોડમધર તરીકે કેવી રીતે બહાર આવ્યા છે એ આપણી પાસેથી જાણવું છે.
પદ્મકાંતભાઈ, જો હું તો આ બેન છે જે એ મૂળ વઢવાણના છે અને ગોંડલમાં એમનો જન્મ થયો. એમનું મૂળ નામ છે હંસાબા અને કાઠી દરબાર હતા. અને ભૂરા મુંજા જે છે એમના ત્રીજા પત્ની છે, પહેલા પત્ની નથી. એમના પહેલા પત્ની પછી એમણે જયારે જેલમાં હતા એ વખતે ચૌલાબેન એક લોહાણા જ્ઞાતિના હતા, જે ત્યાં આગળની પોરબંદરની હોસ્પિટલમાં કામ કરતા હતા, એમની સાથે લગ્ન કર્યા. એ પછી એ લંડન જતા રહ્યા હતા. લંડનની અંદર લાંબો સમય સુધી રહ્યા, ત્યાં આગળ સેકન્ડ હેન્ડ ગાડીઓની લે વેચનું કામ ભૂરા મુંજા કરતા હતા. આ બાજુ ઓગણીસો નેવું ની અંદર જયારે જનતા દળ તરફથી અને આ બાજુ સરપંચ મુંજાની ગેંગ એ વખતે ગોડમધર સંતોકબા જાડેજા સંભાળતા હતા, અને એ સમયે ચીમનભાઈ પટેલે જનતા દળ તરફથી અમને ટિકિટ આપી અને જ્યારે આ બેનને ટિકિટ અપાઈ સંતોકબેનને, તો એ પછી ભૂરા મુંજા અહીંયા આગળ આવવાના શરૂ થયા અને ઓગણીસો પંચાણું ની અંદર ભૂરા મુંજાએ પોતે અપક્ષમાંથી ચૂંટણી લડ્યા. પંચાણું ની અંદર, આ અહીંયાથી આખો ઇન્ટરેસ્ટિંગ પોર્શન હવે શરૂ થાય છે. પંચાણું ની અંદર ભૂરા મુંજા જે ફ્લેટમાં રહેતો હતો એ જ ફ્લેટમાં ઉપરના માળે આ હિરલબા, પહેલા એમનું નામ હંસાબા હતું, હંસાબા રહેતા હતા અને હંસાબા અને ભૂરા મુંજાની બંનેની આંખ મળી અને બંને જણા વચ્ચે પ્રેમ થયો અને ત્રીજા લગ્ન ભૂરા મુંજાએ એ સમયે કર્યા. એ સમયે તમને યાદ હોય તો શંકરસિંહ વાઘેલાએ ખજુરાહો કાંડ કર્યો હતો અને એ પછી જયારે ટેકો આપવાનો હતો ત્યારે ભૂરા મુંજાએ એમને શંકરસિંહ વાઘેલાને ટેકો આપ્યો હતો. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એમણે ટિકિટ માંગી હતી, પણ એમને ટિકિટ કોંગ્રેસમાંથી મળી નહીં. એમણે કોંગ્રેસમાંથી ટિકિટ માંગી હતી પણ એમને મળી નહીં, એટલે એમણે સમાજવાદી પાર્ટી જોડે હાથ મિલાવ્યા. એમને મુલાયમસિંહ યાદવ જોડે બહુ જ નજીકના સંબંધો હતા અને એ પછી ભૂરા મુંજા નું જે સામ્રાજ્ય હતું એ ઓગણીસો અઠ્ઠાણું થી તૂટવા માંડ્યું, કારણ કે સરકારે એમના ઉપર ઢગલા બંધ કેસ કરવાના શરૂ કર્યા અને પણ પૈસા પહેલેથી હતા જ એમની પાસે, એટલે એમણે ત્યાં આગળ એક ઝવેરીનો બંગલો હતો એ ખરીદ્યો. એ વીર સાવરકર રોડ ઉપર અત્યારે આવેલો છે ઝવેરીનો બંગલો, એનું નામ અત્યારે સુરત પેલેસ થઈ ગયું છે. એ બંગલો એમણે ખરીદ્યો અને ત્યાંથી ધીરધારનું કામ ચાલુ કર્યું. પહેલેથી એમની ભૂરા મુંજાની છાપ તો એક રોબિન હુડ તરીકેની હતી જ, એટલે ભૂરા મુંજા લોકોને મદદ બી કરતો અને ધીરધારનો ધંધો કરતો. પાસાથી માંડીને સંખ્યાબંધ એમની ઉપર કેસ થયા. આ વખતે પોતાને એડવોકેટ કહેવડાવે છે હિરલબા જાડેજા, પણ એ હિરલબાના કરતા ચૌલાબેને ત્યાં બેસીને ગુજરાત હાઈકોર્ટમાં બધી પિટિશન ક્રોસ થાય એના માટેની મહેનત કરી. ધીમે ધીમે એક સમય એવો પણ આવ્યો કે જ્યારે ભૂરા મુંજા અને હિરલબા જાડેજા વચ્ચે ખટરાગ એટલી હદ સુધી વધી ગયો કે ભૂરા મુંજાએ છાપામાં જાહેર ખબર આપી હતી એક જમાના કે મારે ને હિરલબાને કોઈ સંબંધ નથી, માટે કોઈ લેવડ દેવડ એમની સાથે કરવી નહીં. એટલે અને એ પછી ભૂરા મુંજાનું જયારે અવસાન થયું ત્યારે એમની જે મસલમેનની આખી ગેંગ હતી એ હિરલબાએ પોતાના કબજામાં લઈ લીધી અને ધીરધાર અને જમીનનો ધંધો એમણે ચાલુ રાખ્યો. જમીનના ભાવ તમે જાણો છો આમ ઉત્તર ઉત્તર એકદમ વધવા માંડે. એ સમયમાં એણે કાંધલ જાડેજાને મદદ કરવાનું શરૂ કર્યું. કાંધલ જાડેજાને પણ મદદ કરી એણે બે ચૂંટણીની અંદર. પછી કાંધલ પૈસા જેમ વધતા ગયા એમ એમને થયું કે હવે મારે પોતાને બી મસલ પાવરની જોડે જોડે પોલિટિકલ પાવર બી લેવો છે. એટલે ફેબ્રુઆરીમાં જે ચૂંટણીઓ થઈ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત એની અંદર. એમાં કુતિયાણા અને રાણાવાવમાં એમણે સમાજવાદી પાર્ટી તરફથી પોતાનો ઉમેદવાર ઉભા રાખ્યા. કુતિયાણાની અંદર અને રાણાવાવમાં બંને જગ્યાએથી એમણે જીત મેળવી. અને આ દરમિયાન બે હજાર ચોવીસ થી મીનવાઇલ, આ પચીસ બે હજાર ફેબ્રુઆરી બે હજાર પચીસ ની વાત છે, જૂન બે હજાર ચોવીસ ની અંદર એમણે ડિજિટલ એરેસ્ટની આખી જે ઇન્ટરસ્ટેટ ગેંગ છે એની સાથે હાથ મિલાયો અને અહીંયા આગળ ઇન્ટરસ્ટેટ ગેંગ થકી અહીંયા આગળ પૈસા પોરબંદરમાં ટ્રાન્સફર થાય એવું બધું આયોજન એમણે ગોઠવ્યું અને એની અંદર આ ભાંડો આખો ફૂટ્યો.
એરેસ્ટમાં છે અનેક અનેક તરકીબો કામ કરતી હોય છે. સાયબર ક્રાઇમ તરીકે આપણે એને ઓળખીએ છીએ, પણ ડેપ્થમાં જઈએ તો મોડેસ ઓપરેન્ડી અલગ અલગ જોવા મળે છે. હિરલબા જાડેજાની ખાસ મોડેસ ઓપરેન્ડી કયા પ્રકારની હતી? એ કેવી રીતે ડિજિટલ એરેસ્ટ કરતા હતા?
હા, હવે પદ્મકાંતભાઈ, આમાં ત્રણ, એટલે એમના આમનો આમનો ભાંડો છે ને આ ઝડપથી અત્યારે હજી સુધી ના ફૂટ્યો. એમનો ભાંડો ફૂટ્યો ને પહેલા તો ધીરધારના ધંધાથી ફૂટ્યો. એમણે છે ને એમના ત્યાં આગળ એક ભાનુભાઈ કછડિયા કરીને છે, એમની દીકરી હતી લીલુબા, લીલુ કછડિયા. હવે લીલુ કછડિયાનો ભાઈ અને ભાનુભાઈનો દીકરો બંને જણા, એટલે ભાનુભાઈનો દીકરો રામજી પહેલેથી ઇઝરાયલમાં રહીને નોકરી કરે અને મીન વાઇલ આ લીલુની છોકરી છે એ થોડુંક બેકગ્રાઉન્ડમાં તમને લઈ જઉં છું. લીલુની છોકરી છે એ કાર એક્સિડન્ટમાં મરી ગઈ. પછી ભાનુભાઈની દીકરી લીલીને લીલુને જવું તું ઇઝરાયલ, એને હિરલબા પાસેથી પૈસા ઉધાર લીધા. આ સમય હિરલબાનો સિતારો એકદમ તપતો હતો. ત્યાં આગળ એમના સુરત પેલેસ બંગલાની અંદર ગુજરાતી બે ફિલ્મોના શૂટિંગ બી થયા છે અને ઘણી બધી સેલિબ્રિટીઝને ત્યાં આગળ બોલાવવામાં આવતી હતી. એક મોટી સોશિયલ ક્લબ છે, એની અંદર એ ડિસ્ટ્રિક્ટ, પોરબંદર ડિસ્ટ્રિક્ટના અધ્યક્ષ બન્યા હતા અને સિતારો તપતો હતો. અને આ બાઈએ એમની પાસેથી ઉધાર પૈસા લીધા. અને પહેલેથી ઉધાર પૈસા તો આપતા જ હતા. હવે એ છ મહિનાથી એ પૈસા ના આવ્યા એટલે જે પીડિત પરિવાર છે ભાનુભાઈ, એમનો દાવો એવો છે કે મારી દીકરીએ ત્રીસ લાખ રૂપિયા પાછા આપી દીધા. પણ સિત્તેર લાખ રૂપિયા માટે ભાનુભાઈ અને એમના જમાઈ બનુભાઈ, એમના જમાઈનું નામ બનુભાઈ છે અને જે દીકરીના પિતા છે એનું નામ ભાનુભાઈ છે, બંને જણાને સત્તર દિવસ સુધી એરેસ્ટ કર્યા. સત્તર દિવસ એરેસ્ટ કર્યા અને ઇઝરાયલ જે વોટ્સએપ કોલ થયા એ વોટ્સએપ કોલ નો વિડીયો ધીમેથી ક્યાંકથી વાયરલ થયો. વાયરલ થતા થતા પોલીસ જોડે આવ્યો. સત્તર દિવસ સુધી બંને જણાને માર માર્યો અને એ વાયરલ થયેલો વિડીયો જયારે અહીંયા આગળ આવ્યો ત્યારે વાયરલ થયેલો વિડીયો કમલાબાગ પોલીસ સ્ટેશનની અંદર ગયો અને ત્યારે આ લોકોને સત્તરમા દિવસે છોડ્યા અને એ લોકોએ જુબાની આપીને એ લોકોએ પછી મરીન પોલીસ સ્ટેશન પોરબંદરની અંદરથી કેસ કર્યો. કમલાબાગ પોલીસ સ્ટેશનમાં તો કશું કહેવાની એમની હિંમત ચાલી નહીં, કારણ કે હિરલબાના માણસો બહાર બેઠા. હવે ધીમે રહીને સકંજો કસાયો એટલે હિરલબા અચાનક બીમાર પડી ગયા અને રાજકોટની અંદર હોસ્પિટલમાં દાખલ થયા, એમની એરેસ્ટ થઈ. આ દરમિયાન ઇન્ટરેસ્ટિંગ પોર્શન હવે શરૂ થાય છે કે આ દરમિયાન ચૌલાબેને લંડનથી અહીંના એસપી, કલેક્ટર, ડીજીપી અને હોમ મિનિસ્ટર આ બધાને એક ઈમેલ કરીને એક લેટર લખ્યો કે ભાઈ, અમારે હિરલબા જોડે કોઈ સંબંધ નથી ને સુરત પેલેસ જે બંગલો છે એમને પચાવી પાડ્યો છે, માટે લેન્ડ ગ્રેબિંગની એમની સામે ફરિયાદ કરવી. આ દરમિયાન સાયબર ક્રાઇમના એક પોર્ટલ ઉપર પોરબંદરના ચૌદ સસ્પિશિયસ ખાતા એક જ ખાનગી બેંકમાંથી ખુલેલા હતા, એની વિગતો પોરબંદર પોલીસ સાયબર ક્રાઇમ પાસે આવી. ત્યાં ચાવડા કરીને પીએસઆઈ છે. ચાવડા નામના પીએસઆઈએ જયારે આ ચૌદ ખાતાઓની તપાસ કરીને એમાંથી જોયું તો દસ ખાતા તો સુરત પેલેસના નામે જ હતા. એની અંદર ટોટલ સાડત્રીસ લાખ રૂપિયા, સાડત્રીસ લાખ ને એસી હજાર રૂપિયા બે નંબરના આવેલા. હવે સીધો હાથ નાખવા જાય તો ફરી જાય એમ, એટલે એમણે સૌથી પહેલા બેંકના મેનેજરને પકડ્યો. બેંકના મેનેજરને જેનું ખાતામાં પૈસા આવ્યા હતા એને એ માણસને પકડ્યો. એમાંથી એકનું નામ છે ઢાંકેજા, કમલેશ ઢાંકેજા, બીજાનું નામ છે ડાસા. આ બંને જણાએ કબૂલ કર્યું કે ભાઈ, અમને તો સુરત સુરત પેલેસ ઉપર હિરલબાઈએ બોલાયા હતા અને બળજબરીથી અમારું ખાતું ખોલાવડાવ્યું અને ક્યાંથી પૈસા લીધા એ ખબર નથી, અમારી જોડેથી એટીએમ કાર્ડ ને બધું લઈ લેવામાં. આ મેનેજર હતો, એને હિરલબાને ચૌદ ખાતા ખોલી આપ્યા તો દસમાંથી એક જ એડ્રેસ ઉપર, દસ ખાતા તો એક જ એડ્રેસ ઉપર. આ ચૌદે ચૌદ ખાતા ફ્રીઝ થયેલા અને ફ્રીઝ થયેલા ખાતાની અંદરથી ધીમે ધીમે છેડો ત્યાં આગળ ડિજિટલ એરેસ્ટ સુધી પહોંચ્યો, જેમાં કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઉત્તર પ્રદેશ ના ટોટલ બત્રીસ કેસ છે, જેની અંદર સાડા ત્રણ કરોડ રૂપિયાની ખંડણી થઈ છે, જેમાંથી સાડત્રીસ લાખ રૂપિયા માત્ર એટલે દસ ટકા પૈસા અહીંયા આગળ આવ્યા છે અને એ દસ ટકા પૈસા હિરલબાએ ઉપાડી દીધા.
સામાન્ય રીતે ભાર્ગવભાઈ, એક સામાન્ય માણસ બેંકમાં, સામાન્ય રીતે કોઈ એક સામાન્ય માણસ ત્યાં બેંકમાં પોતાનું ખાતું ખોલાવવા જાય છે તો પણ ઘણી બધી અગ્નિ પરીક્ષામાંથી પસાર થવું પડતું હોય છે.
આમાંથી આખો આ માંડો
ચાલીસથી વધુ ખાતા મળી આવે છે. ચૌદ ખાતાઓ શરૂઆતમાં મળ્યા અને એ ફણગા ફૂટતા ફૂટતા અનેક ખાતાઓ પણ મળી આવ્યા. આરબીઆઈને ગંધ પણ ના ગઈ, આટલા બધા ખાતા કેવી રીતે ખુલ્યા છે? આરબીઆઈ શું કરતી હતી?
બહુ ઇન્ટરેસ્ટિંગ મુદ્દો છે પદ્મકાંત. અહીંયા આગળ તો આપણે ખાતું ખોલાવવું હોય તો દસ ધક્કા ખાવા પડે છે, પણ હિરલબાનો એક ફોન જેમાં જેના છેલ્લા આંકડા ડબલ સિક્સ ડબલ ફોર છે, એના પરથી બેંકના મેનેજરને ફોન જાય છે. બેંકનો મેનેજર ત્યાંથી હું બેંકનું નામ પણ તમને કહું કે કોટક મહિન્દ્રા બેંક છે, એમજી રોડ ઉપર આવેલી, પોરબંદરના એમજી રોડ ઉપર. એનો મેનેજર છે, એનો મેનેજર ત્યાં આગળ પહોંચે છે, ચેતન એ મેનેજરનું નામ છે. એ ત્યાં હિરલબાના ઘરે જાય છે. એ પછી આસિસ્ટન્ટ મેનેજરને બોલાવે છે. બીજા દિવસે એ લોકો આખા આખો સ્ટાફ ત્યાં આગળ હિરલબાના ત્યાં જાય છે અને જેટલા ખાતા ખોલવાના છે એ બધા ખાતા ત્યાં આગળ ઓનલાઈન ખોલી આપવામાં આવે છે. દરેકને બે લાખ સુધી રૂપિયા કેવી રીતે ઉપાડવા, ક્યાંથી ઉપાડવા, ચેકથી કેટલા રૂપિયા ઉપાડવા, આ બધી સમજણ આ ચેતનભાઈ આપી રહ્યા છે આખી. અને એ પછી હિરલબા એનું ઓપરેશન ચાલુ કરે છે. અને એની અંદરમાં આ તો ચૌદ તો મેં તમને માત્ર કહ્યા, બાકી ચાલીસ થી વધારે ખાતા અત્યારે પોલીસની રડારમાં છે. એમાં ચાલીસ જણાની લોકો, જેમ જેમ મેં ઢાકેચાની વાત કરી તો ઢાકેચાઓને તો બિચારાને ખબર જ નથી, એનું એસબીઆઈમાં ખાતું હતું, એને બોલાવવામાં આવ્યો ફરજિયાત. એના પહેલાનો એક બીજો જે દાસાની વાત કરું છું, એને દાસાનો નાનો ભાઈ એ ભૂરા મુંજા જોડે કામ કરતો હતો. રાજુ મેર કરીને હિરલબાનો વિશ્વાસુ ડ્રાઈવર છે. રાજુ મેરે આ બધાને ફોન કર્યા કે તમે આવી જાઓ, એટલે હિરલબાની બીકે આ લોકો ત્યાં આગળ પહોંચ્યા. ત્યાં જઈને એમને કીધું કે ભાઈ તમારું આધાર કાર્ડ ને પાન કાર્ડ લાવો. ઓનલાઈન એક બાજુ એમનું એકાઉન્ટ બનતું હતું, આ લોકો સહીઓ કરતા હતા. ઢાકેચાના કિસ્સામાં તો પદ્મકાંતભાઈ એવું થયું કે ડિજિટલ એરેસ્ટના જે પૈસા આવ્યા ત્યારે ઢાકેચા ભૂલી ગયો હતો કે એણે કઈ સહી કરી હતી, એટલે પાછો બેંકમાં ગયો. હિરલબાના માણસો એને બેંકમાં લઈ ગયા. આ હિતેશ ઓડેદરા છે, વિપુલ ઓડેદરાને તો ભાગી જતો પકડ્યો છે, વિપુલ ઓડેદરાને પણ લઈ ગયા, એટલે એના માણસને લઈ ગયા અને બતાવી સહી બેંકના સ્ટાફે કે ભાઈ તે આ સહી કરી હતી, એટલે એને એ પ્રમાણે સહી કરી પૂરા ચેકોની અંદર અને એ ત્યાં આગળ જમા કરાય, એમાંથી પૈસા ઉપડ્યા. અને ત્યાં આગળ એક ડિલક્સ કરીને હોટલ છે, એની અંદર એટલે નાનકડી રેસ્ટોરન્ટ જેવું છે, ત્યાં માત્ર ચા પાણીથી વધારે આ લોકોને કંઈ આપ્યું નથી અને આ લોકોના ખાતા ખુલી ગયા, ત્યાંથી પૈસા ઉપર ચાલુ છે. આ એક આખી મોડસ ઓપરેન્ડી છે કંપનીના.
એટલે લગભગ સરમણ મુંજાનું એક એવું કેરેક્ટર હતું કે જ્યાં સરમણ મુંજાને લોકો, પોરબંદર લોકો, ભલે બીજા લોકો એને ગમે તે નજરે જોતા હોય, પણ સરમણ મુંજાને માનભરી નજરે જોતા હતા, કેમ કે એ ગરીબો માટે મસીહા હતો. અને સમહાવ કેટલાક લોકોએ સરમણ મુંજાના વધતા જતા સામ્રાજ્યથી એ લોકો ઈર્ષ્યા પામ્યા અને સરમણ મુંજાનું કાવતરું કરીને જ્યારે ગરબા રાસનું જે રમઝટ ચાલતી હતી, સરમણ મુંજા એ ગાદી ઉપર બેઠા હતા, પોતે પોતાના ડાયરામાં બેઠા હતા અને એ વખતે એમના પર ફાયરિંગ કરીને એમને મારી નાખ્યા. પરંતુ ભૂરા મુંજા એ પછી સરમણ મુંજાનું જે વારસ હતો એ ભૂરા મુંજા ન બન્યો, પરંતુ સંતોકબેન જાડેજા બન્યા વારસદાર. અને સંતોકબેન જાડેજાની ધાક અને હાક એ બધું પોરબંદર પંથકમાં જ નહીં, ગુજરાત સુધી પહોંચી ગઈ હતી, સમગ્ર ગુજરાત સુધી. અચાનક ભૂરા મુંજાના નામે હિરલબેન હિરલબા જાડેજાએ પોતાનું સામ્રાજ્ય વધાર્યું કે પછી સરમણ મુંજાના નામનો પણ ઉપયોગ કર્યો કે કાંધલ જાડેજાને ચૂંટણીમાં મદદ કરી એનો લાભ લઈને પણ વર્ચસ્વ જમાવવાની કોશિશ કરી, એ એ વિશે આપનું શું માનવું છે, શું કહેવું છે?
નહીં, આપની વાત બિલકુલ સાચી છે. સરમણ મુંજાના લોકો ભલે ગમે તે કહેતા હોય, હું તો એમને પર્સનલી અંગત રીતે મળેલો પણ છું. સરમણ મુંજાને એમનું મર્ડર થયું એના થોડા સમય પહેલા જ. એ વખતે હું જર્નાલિઝમમાં પણ નવો નવો આવ્યો હતો અને હું એમને મળ્યો હતો અને એમના વિશે ઘણી બધી વાતો સાંભળેલી. તો બસ જસ્ટ સેક ઓફ ક્યુરિયોસિટી હું એમને ગાંધીનગરની અંદર વિધાનસભા ચાલુ હતી ત્યારે એમને મળ્યો હતો. એ માણસની એટલી ધાક હતી ગાંધીનગરમાં, એ માણસે લોકોના કામ માટે, હું તમને થોડોક સરમણ મુંજાનો ઇતિહાસ જો થોડોક સમય મને મળે તો આપું. એ એકચ્યુઅલી મિલમાં કામ કરતો હતો સરમણ મુંજા એક જમાનાની અંદર, અને એ વખતે મિલની અંદર માલિકો દ્વારા કામદારોનું શોષણ થતું હતું. એ વખતે દંડાથી એને માર્યા હતા અને એની અંદર બે માણસનો મૃત્યુ થયા હતા. એ પછી એ રોબિનહુડની છાપ એની થઈ ગઈ. પણ સરમણ મુંજાની એક ખાસિયત હતી કે કોઈ પણ મહિલાની છેડતી કે મહિલા સાથેના ગેરવર્તણૂક થઈ હોય તો એ ચલાવી નતા લેતા. અને એની અંદર જ એની ટીમના એક માણસને એને ઊંધો લટકાઈને ઊંધો લટકાયો હતો અને એક વખત તો ડેમ ઉપર, નદી ઉપરથી નાખી દેવાની ધમકી પણ આપી હતી. અને એ પછી એમને મર્ડર થયું હતું અને પીઠ પાછળ મર્ડર થયું હતું. એના આસમાની કલરની એક એમ્બેસેડર રાખતા હતા ફિફ્ટી એટ નંબરની, અને એ ફિફ્ટી એટ નંબરની એમ્બેસેડર પર કોઈની તાકાત નથી કોઈ આંગળી અડાડી શકે. અને આવી જ રીતે ખેડૂતોના ત્યાંના સવાલને લઈને એ ગુજરાત વિધાનસભામાં આવ્યા હતા વિજયદાસજી મહંતને મળવા માટે. વિજયદાસ મહંતનો બહુ મોટો દબદબો કોંગ્રેસના. અને વિજયદાસ મહંતે એમની વાત ના સાંભળી તો જાહેરમાં મંત્રી હોવા છતાં એમણે થપ્પડ મારી દીધી અને એ સરમણ મુંજા હતા. એટલે લોકો, તમે જેમ કહ્યું ને કે રોબિનહુડ તરીકેની જે છાપ હતી એનું કારણ બી હતું, ગરીબો ખાસી મદદ કરી. એ પછી જયારે સરમણ મુંજાની હત્યા થઈ ને એ પછી એ ચૌલાબેન સાથે ભૂરા મુંજા તો લંડન જતા રહ્યા. લંડન જઈને સેકન્ડ હેન્ડ કારનો બિઝનેસ કરતા હતા. અને ચારેક વર્ષ પછી ભૂરા મુંજા જયારે આ એટલે જે ચાર વર્ષનો જે ગાળો ગયો એની અંદર સરમણ મુંજાનો મસલ પાવર જે હતો એ સંતોકબેને ઉપયોગ કરવાનો શરૂ કર્યો અને સંતોકબેન ધાક બની ગઈ. ત્યાં આગળ કોઈ પણ કોન્ટ્રાક્ટ લેવો હોય, કંઈ પણ કરવું હોય તો એ અમુક ટકા કમિશન એમને આપવું પડતું. ત્યારે ભાભી, એટલે એમના ભાભી એમએલએ થયા ચીમનભાઈના વખતમાં, અને એમનો મોટો દબદબો હતો અને છબીલદાસ મહેતા પણ ઘણા નજીક હતા. તો એ વખતે ભૂરા પુંજાએ ભારત પરત આવવાનું શરૂ કર્યું અને સંતોકબેન સાથે રહીને ધીમે ધીમે રાજકારણ શીખવા મળે, બીજી બધી વસ્તુઓની અંદર ઘણા બધા ધંધાઓની અંદર ભાગ લેવા પડે, કારણ કે એ વખતે કાંધલને એ લોકો બહુ નાના હતા. આ એને લીધું અને એ વખતે Porbandar તરીકે સંતોકબેનની છાપ હતી. પછી જયારે પંચાણું ની ચૂંટણી, ઓગણીસો પંચાણું ની ચૂંટણી લડ્યા ત્યારે સંતોકબેન અને બંને વચ્ચે ખટરાટ. એ ખટરાટ થયા પછી ભૂરા મુંજાએ પોતાનું આગવું વર્ચસ્વ જુદી રીતે ચાલુ કરવાનું શરૂ કર્યું. ત્યાં સુધીમાં ધીમે ધીમે કાંધલ પણ મોટો થઈ ગયો હતો અને એ વખતે સુત્રેજા કરીને એક બીજા બે ત્રણ ગેંગની અંદર સુત્રેજાની ગેંગ પણ એની સાથે જોડાઈ હતી. અને પછી ધીમે ધીમે એટલે પંચાણુંમાં જયારે આ ધારાસભ્ય થયા, શંકરસિંહનો બળવો થયો, એ વખતે એમણે ટેકો આપ્યો તો અપક્ષ તરીકે ચૂંટાયા. અને પછી ભૂરા પૂંજાએ જયારે જોયું કે આટલા બધા કેસીસ થઈ રહ્યા છે, વારે વારે પોલીસમાં જવું પડે છે, જેલમાં જવું પડે છે, એટલે એણે દિલદાર અને જમીનનો ધંધો શરૂ કર્યો. ત્યારે ડિસ્પ્યુટેડ જમીન હોય, આવી બધી જમીન લેવાનું શરૂ કર્યું. અને આ પૈસા કેવી રીતે આવે છે એ ધીરે ધીરે હિરલબા જાડેજા ધીમે ધીમે શીખી ગયા કે ભૂરા પૂંજાની મોડસ ઓપરેન્ડી શું છે. એ પછી એને જોયું કે સીધે સીધા બહાર નીકળી શકાય એમ નથી. અત્યારે ભૂરા પૂંજાનું અવસાન થયું, ભૂરા પૂંજા ગરીબોને મદદ કરતો હતો જ્યાં સુધી જીવ્યો ત્યાં સુધી. અને જયારે ભૂરા પૂંજાનું અવસાન થયું ત્યારે એને જોયું કે કાંધલના ખભે પણ પૂરી શકાય એમ છે, એટલે એમણે કાંધલને પણ મદદ કરવાનું ચાલુ કર્યું. પણ પછી જયારે પૈસો વધતો ગયો, એને ડિસ્પ્યુટેડ જમીન એટલી બધી લઈ લીધી, પોતાના મસલમેનથી વ્યાજનો ધંધો, ડિસ્પ્યુટેડ જમીનનો ધંધો, આ તે બધું ચારે તરફ કરવા માંડ્યું. બીજી તરફ સંતોકબેન જાડેજાનું પરિવાર છે, ઘણા બધા કાનૂની પછડાઓમાં સપાતો ગયો. રેખા બેનનો કેસ હતો, આ તે કાંધલને પોતાના અંગત કેસ થયા. આ સમસ્યાઓ જયારે એમની સામે આવી ત્યારે એમને પછી ધીમે રહીને પોતાનું રાજકીય વર્ચસ્વ ઊભું કરવા માટે આ શરૂ કર્યું કે પોતાને એડવોકેટ તરીકે ઓળખાવે છે. એવું કહે છે કે ત્રેવીસ વર્ષ એમણે સાધના કરેલી છે અને કોઈ એક મહંતના ત્યાં એ લાંબો સમય સુધી રહ્યા. હવે આજે સુરત પેલેસ જે છે બીચ સામર રોડ ઉપર પોરબંદરમાં, એ સુરત પેલેસની અંદર ફિલ્મોના શૂટિંગ માટે પણ જગ્યા આપવામાં આવતી હતી. પોરબંદર એની આજુબાજુમાં તમારે ફિલ્મોનું શૂટિંગ કરવું હોય, ઘણા બધા ટીવીના સ્ટાર, ટીવીના કલાકાર એ સંતોકબેનની માફ કરજો, હિરલબાના ત્યાં સીધા પડવા જતા હતા અને ઘણા બધા ફંક્શન પણ રાખવામાં આવતા હતા. અમદાવાદ, મુંબઈના ઘણા બધા લોકો ત્યાં જતા હતા, ટીવી સિરિયલના કાર્યકરો, કલાકારો ત્યાં જતા હતા, ફિલ્મી કલાકારો ત્યાં જતા હતા. અને
એ વાત સાચી કે ગુજરાતી ફિલ્મોમાં, એક વાત સાચી કે ગુજરાતી ફિલ્મોમાં પણ ધીરવાના પૈસા ધીરવામાં આવતા હતા હિરલબા જાડેજા દ્વારા, અને એના કારણે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ઉપર એમનો એક પકડ આવી ગઈ હતી.
હા, એ એમણે ખાસા એવા પૈસા ધીર્યા. બે ફિલ્મ પ્રોડ્યુસ કરેલું તો મને નામ મને ખબર છે, એટલે બે ફિલ્મના પ્રોડ્યુસરને પૈસા આપ્યા હતા અને વ્યાજે પૈસા એમણે આપ્યા હતા. અને એ ફિલ્મો રિલીઝ પણ થઈ ગઈ છે, પણ હવે એ એમના નામ આપણે ઓથેન્ટિક રીતે કહી શકીએ કહેવા વ્યાજબી નથી, કારણ કે એ લોકો પૈસા ઉધાર પૈસા લીધેલા, પાછા આપ્યા છે નથી આપ્યા એ ખબર નથી.
એ પણ જ્યારે આ ચૂંટણીઓ વખતે કેટલાક ટીવીના કલાકારોને પણ એમણે ત્યાં બોલાયા અને ટીવી કલાકારોને ત્યાં બોલાયા હતા. અને ધીમે ધીમે એટલે ટીવી કલાકારોને અને બીજા ગુજરાતી કલાકારોને એટલા માટે લીધા હતા કે ક્રાઉડ પુલર તરીકે એમને ઇલેક્શનમાં કામ લાગ્યા એ લોકો, કારણ કે મોબલાઇઝ તો કરેલા જ હતા. સોશિયલ કેપિટલિઝમ ઓલરેડી પૂરા પૂજાનું હતું, એ સોશિયલ કેપિટલિઝમને એમણે ફાયદો લેવાનો ચાલુ કર્યો. અને એ એ જાહેરમાં કહેતા હતા કે મારા માથે ભૂરા મુંજા ઓઢણી છે કે મારામાં લોહી છે, સંતોષબા જાડેજાનું લોહી રહે છે. આવી બધી વાતો એ કરીને લોકોને ઇમ્પ્રેસ કરતા હતા. એટલે અને બીજું શું છે કે એક એ બાજુમાં જે ચેરિટીનું જે કામ કરતા હતા, જેમ મેં કહ્યું કે એક મોટી જાણીતી એક સોશિયલ ઓર્ગેનાઇઝેશનની અંદર એ પ્રમુખ થયા હતા, એટલે ગરીબોના કામના નામે એ કામ કરતા, ત્યાંના અભણ ને ગરીબ ખેડૂતોને બોલાવી લે અને એની જોડેથી ખાતું ખોલાવે, બિચારાને ખબર બી ના હોય કે ખાતું કેમ ખુલી રહ્યું છે. એમ કે તારે લોન લેવી છે, ધંધો કરવો છે, ત્યારે કામ લાગશે, આમ કરીને એનું ખાતું ખોલાવતા. એટલે આ જે એની મોડસ ઓપરેન્ડી હતી એ સોશિયલ કેપિટલિઝમથી શરૂ કરીને, પણ જે જમીન અને જીવધારના ધંધાની અંદરથી એમણે પૈસા કમાયા પછી જે ડિજિટલ એરેસ્ટ અને સાયબર ક્રાઇમ લઈને આખી ગેંગ સાથે જોડાયા, એની અંદર એમની ચોરી વધારે ફસાઈ.
એટલે ભાર્ગવભાઈ, આ ખંડણી વસૂલવાની પદ્ધતિ તો આ આ પ્રકારના સાયબર ક્રાઇમમાં કે જેમાં ડિજિટલ એરેસ્ટ આવે, પૈસા પડાવવાની વાત આવે, વ્યાજખોરીની વાત આવે, વ્યાજખોરી ઉપરાંત ખંડણી વસ્તુ સબ્જેક્ટ પણ અલગ થાય. લગભગ પોલીસે કેટલા કેસોમાં કાર્યવાહી કરી છે, કેટલા કેસો કર્યા છે અને હિરલબા જાડેજાનું ભવિષ્ય હવે શું રહેશે? કારણ કે સામાન્ય રીતે જેલમાંથી કોઈ ગુનેગાર બહાર આવે ત્યારે વધુ તાકાત સાથે બહાર આવતો હોય છે, એક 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 સમાજ ઉપર એની ધાક પડતી હોય છે. પરંતુ પોલીસ કઈ વાતની ચોકસાઈ રાખે છે, કેવા કેવી કલમો લગાવી છે, કેટલા કેસો કર્યા છે, એ જાણવું એટલું રસપ્રદ બનશે. આપને શું લાગે છે, હિરલબા જાડેજા બિલકુલ કોઈપણ જાતના અવરોધ વિના જેલમાંથી બહાર આવી જશે? આ કેસોની ભૂલ ભૂલામણીમાંથી બહાર આવી શકશે?
જો એકદમ સરળતાથી બહાર આવવું તો પદ્મકાંતભાઈ એમના માટે સહેલું નથી, કારણ કે જે ખંડણીનો અને પેલું જે અપહરણનો અને વ્યાજનો જે કેસ છે, સૌથી પહેલો તો અપહરણ કરીને માર મારવાનો અને વ્યાજે પૈસા વ્યાજ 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 પટાવમાં સતત દિવસ બાંધી રાખવાનો જે કેસ છે, એ કેસની અંદર જ એમને અચાનક રાજકોટની અંદર પોતે બીમાર દાખલ થઈ ગયા અને એ દરમિયાન અમે લીગલ આસ્પેક્ટ બધા ચકાસી લીધા વકીલો જોડે. ત્યારે અમને ખબર પડી કે હવે એરેસ્ટ થયા વગર છૂટકો નથી, ત્યારે કે એરેસ્ટ થયા. એમની ગણતરી એવી હતી કે ધાક ધમકીથી આ કાસળિયા જે છે એ જમાઈને એક વખત તો ધાક ધમકીથી શાંત કરાય અને એની અંદર હોસ્ટાઇલ કરાવી દઈશું એટલે ફરી જાય એની અંદર જાય તો. પણ આ જે એમની તકલીફ એ સાયબર ક્રાઇમની અંદર જે ડિજિટલ એરેસ્ટના જે કેસો અલગ અલગ રાજ્યોના છે ને જેમાં પૈસા આવ્યા છે, એમાં સીધી સંડોવણી ત્યાં આગળ છે. નંબર બે કે વોટ્સએપ ચેટ મળી છે. આ ઉપરાંત એમના જેટલા સહયોગી છે, એમના જેટલા માણસો છે, વિપુલ ઓડેદરા છે, હિતેશ ઓડેદરા છે, નાગિન મેહેર છે, આ જ્યારે જ્યારે નાના નાના માણસોને લઈને જતા હતા એટીએમ ઉપરથી પૈસા ઉપાડવા માટે, ત્યારે એટીએમ ની બહારના સીસીટીવી ફૂટેજની અંદર પણ આ લોકો દેખાય છે અને એમના સ્ટ્રોંગ નિવેદન આમની પાસે આવ્યા છે. એટલે એમના પર સકંજો કસાયો છે આ વખતે, પણ મસલ પાવરના લીધે તો બીજા લોકોને હોસ્ટાઇલ કરે તો પછી આગળ થઈ શકે હાલના તબક્કે મુશ્કેલ છે.
પણ ભાર્ગવભાઈ, અત્યારે કાંધલ જાડેજાનો રોલ શું છે? શું હિરલબા જાડેજાની પડખે છે કે બંને વચ્ચે અંતર પડી ગયું છે?
બહુ સીધી વાત છે, કારણ કે એનસીપીના હાથમાંથી જે નગરપાલિકા એમને છીનવી લીધી રાણાવાવની, એટલે સ્વાભાવિક જ છે કે કાંધલ જાડેજાનો વર્ચસ્વ ઉપર એમને સીધે સીધો હાથ નાખ્યો. એટલે કાંધલ જાડેજા છેલ્લા કેટલાય સમયથી ડિસ્ટન્સ પાડી રહ્યો છે. અને તમે જુઓ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં એણે મદદ કરી હતી, બે હજાર ચોવીસની અંદર એ થોડાક કાંધલ કાંધલ ચોવીસની અંદર કાંધલથી થોડા ડિસ્ટન્સમાં, કાંધલ એનાથી ડિસ્ટન્સમાં રહ્યો હતો. નગરપાલિકાની ચૂંટણી પછી કાંધલ જાડેજા એમનાથી ઘણા બધા ડિસ્ટન્સની અંદર રહ્યા છે.
સવાલ એટલો જ છે કે ચમરબંધીને છોડવામાં નહીં આવે એવી વાતો કરતી સરકાર હિરલબા જાડેજા ઉપર કેટલો એ ન્યાયનો, એટલે એની સામે કાનૂની કાર્યવાહીનો સિકંજો કસે છે, એના પર સૌની નજર છે. હિરલબા જાડેજા કદાચ એને કોઈ બેફિકર હોય, કોઈ ફરક પડતો નથી, પોલીસની વચ્ચે પણ અસલ ગોડમધર તરીકે, ઈ ગોડમધર તરીકે એનું વર્તન કરવામાં આવી રહ્યું છે, એને કોઈ અફસોસ નથી દેખાતો. એ જોતાં એનો આત્મવિશ્વાસ પણ જબરજસ્ત છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આવનારા સમયમાં હિરલબા જાડેજાનું શું થાય છે અને કેવી રીતે એ ચોખ્ખા બનીને પા બહાર આવે. ચોખ્ખા નહીં તો પણ એ હોસ્ટાઇલ કરવાની જે કાર્ય પદ્ધતિ છે, મોડેસ ઓપરેન્ડી છે, એમાં કેટલા સક્સેસ જાય છે એ જોવાનું રહેશે. ચર્ચાનું અહીં સમાપન કરે છે. Thank you ભાર્ગવભાઈ, ખૂબ સારી માહિતી આપી પોરબંદરની સાયબર ગોડમધર અંગે. ફરી મળતા રહીશું આવા જ અવનવા વિષય સાથે પાવર પ્લે કાર્યક્રમમાં. અત્યારે રજા આપશો.